રોડમાં રખડતી ગાયોનો સાણ નહીં, આ આપણા ગૌશાલાનો બની ગાયનું સાણ છે.
ગૌશાળાનું છે.
એના અંદર ભીમસેની કપૂર, ગાયનું સાણ, ગુગળ, બધું જ ઓર્ગેનિક ને નેચરલ વસ્તુ વાપરવામાં આવી છે.
હા, બરાબર. ઓકે,
પણ આની એક વસ્તુ છે, તમારે એક જ સળી એક વખતમાં તમારા ઘરમાં પ્રગટાવવાની.
બરાબર છે.
જે લોકો હિલિંગ કરતા હોય, જે લોકો મેડિટેશન કરતા હોય, જે લોકો ધ્યાનમાં બેઠા હોય, એમના માટે બહુ બેસ્ટ આઈટમ છે.
હા, બરાબર છે,
એક સળી તમે લગાવો તો તમારા ધ્યાનમાં બહુ હજુ પણ વધારો થાય કે ના ભાઈ, આ અગરબત્તી કર્યા પછી મને મેડિટેશન કરવામાં, ધ્યાનમાં બેસવામાં બહુ સરસ મજા આવી.
બરાબર છે. સાચી વાત છે. બરાબર છે,
બીજી વસ્તુઓનો ફાયદો, તમારા ઘરમાં કઈ પણ જાતની જીવાત હોય અને કપૂર નાખવામાં આવે તો એ એમાંથી જતી રહે.
સો ટકા સાચી વાત છે.
ને છાણ કરવાથી બે ટાઈમ ઘરમાં તમારા ઘરમાંથી નેગેટિવિટી હંડ્રેડ પર્સન્ટ જાય. જો તમે એક સપ્તાહ રેગ્યુલર એની અગરબત્તી કરો તો તમારા ઘરમાંથી તમને એવું ના લાગે કે મારા ઘરમાં પોઝિટિવ વાતાવરણ થવા માંડ્યું, તો અગરબત્તી બીજી વખત ના લેતા.
હેલો દોસ્તો, નમસ્કાર મિત્રો, હું છું તમારો ફ્રેન્ડ Sudhir Nayi. દોસ્તો, આજે છે ને હું આવી ગયો છું, આપણે તમને જોવા મળતું હશે મારા જોડે કે J B agarbatti છે, આ અગરબત્તીની દુકાન છે. અત્યારે છે ને મારા સાથે દીપકભાઈ છે અને આ દીપકભાઈને હું એક ઇન્ટ્રોડક્શન આપીશ ને, એક જોરદાર ઇન્ટ્રોડક્શન છે, બરોબર છે. સૌથી પહેલા તો આ અગરબત્તીની દુકાન તમને એડ્રેસ આપી દઉં, જે બીકે સિનેમા હતું, બરોબર છે, એ રોડ ઉપર તમને મમતા મેડિકલની બાજુમાં તમને J B agarbatti જોવા મળે છે. હવે હું તમને કહું કે એક નાનામાં નાનો માણસ, બરોબર છે, પોતાના ગુજરાન ચલાવવા માટે બીજા સ્ટેટમાંથી આપણે ગુજરાતમાં આવ્યા, બરોબર છે, અને ગુજરાતમાં આવીને પોતાનો બિઝનેસ ચાલુ કર્યો, એક નાનામાં નાની શરૂઆત કરી અને અત્યારે હાલ એને પોતાની દુકાન લઈને બેઠા છે કે પોતાની બ્રાન્ડ ચલાવે છે, બરોબર છે. અને mehsana ની અંદર સૌથી વધારે સેલ જે કરતા હોય અગરબત્તીની અંદર, બરોબર છે, સૌથી વધારે એમનું સેલ તમને જોવા મળે છે. તો અત્યારે હાલ છે ને આપણે વાત કરવાના છે કે અહીંયા આગળ તમને કઈ કઈ પ્રોડક્ટ જે જોવા મળે છે, એની સાથે જે વધારે ફોકસ આઈટમ જે છે એ મને દીપકભાઈ બધું બતાવવાના છે. તો ચલો આપણે વાત કરીએ દીપકભાઈ સાથે. તો અત્યારે હાલ મારા જોડે છે દીપકભાઈ. કેમ છો દીપકભાઈ, મજામાં?
મજામાં સુધીરભાઈ?
ઓકે દીપકભાઈ, મને કહો તમે જે દુકાનની અંદર તમે કઈ કઈ વસ્તુ વેચો છો? દીપકભાઈ, સૌથી પહેલા તમારા વિશે ઇન્ટ્રોડક્શન આપો, બરોબર છે. બીજું કે તમારી અંદર દુકાનની અંદર કેટલી કેટલી બ્રાન્ડ છે, કઈ કઈ વસ્તુ તમે સેલ કરો છો અને આ સૌથી સેલ કરવાનું કારણ અને લોકોની અંદર કેવી ડિમાન્ડ રહે છે એના વિશે તમે જણાવો.
બરાબર. સુધીરભાઈ, ઓગણીસો અઠ્ઠાણુંથી મેં અગરબત્તી લાઈનમાં ચાલુ કર્યું કામ.
બરોબર છે.
આજ મારો વીસથી પચીસ વર્ષનો એક્સપિરિયન્સ થઈ ગયો.
હમ હમ
ધીમે ધીમે અમે નાનાપણથી ધંધા ચાલુ કર્યો હતો. આજ અમે જે બી બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમના સિવાય અમે અમારું બી જાતે બી બનાવીએ ને જાતે પણ બનાવીએ છીએ.
બરોબર બરોબર. તમે જાતે પણ બનાવો છો? શું વાત છે.
એ અમારી ચાર પાંચ આઈટમો એવી છે જે મોનોપોલીવાળી છે, એ હું તમને અત્યારે આપણે છેલ્લે બતાવું બધું.
હા હા,
સૌથી બેસ્ટ છે અમારા પણ જેબીમાં ને, હું તમને પ્રીમિયમ સેગમેન્ટ બતાવું અમારું, જે પણ તમે બે સ્ટીક કરો ને તો કર્યા પછી ચારથી પાંચ કલાક તમારા ઘરમાંથી ફ્રેગરન્સ ના જાય, આવું હું તમને બતાવું.
ઓકે, હા, શું વાત છે. ઓકે, ચલો હવે દીપકભાઈ મને બતાવો કે સૌથી વધારે પ્રોડક્ટ જે ફોકસ પ્રોડક્ટ હોય એ મને જણાવો કે સૌથી વધારે કઈ વસ્તુ ચાલે છે.
ઓકે, સૌથી બેસ્ટ અમારી ને અત્યારેમાં જે વિન્ટર આવે ને, તો શિયાળામાં આપણી રોજ ઉધો હોય, એમાં આપણે ફર્સ્ટ not જે મળે છે ને એ રોઝનો મળે.
હા, બરોબર છે,
ત્યારે એનો જો સેકન્ડ not હોય ઉધરો આવે, ઉદ તમારા ને ફ્રેગરન્સને પકડી રાખે, તો ચારથી પાંચ કલાક તમને કર્યા પછી બી એનો ફ્રેગરન્સ મળશે.
બરોબર, ઓકે, બરોબર છે.
બીજા નંબર ઉપર આપણે કેવું હોય, હવે ઉનાળો આવ્યો, ઉનાળામાં ગરમીમાં લોકોને ઠંડી સ્મેલ જોતી, એના માટે ડ્રીમ્સ, મસ્ક, લવિસ મસ્ક, બીચ ફૂલ, બકુર, રિવેરા છે, પાઇનેપલ, એવી પણ અમારા પાસે એકસો ચાલીસ આઈટમો છે.
હા, બરોબર છે, ઓહ, બરાબર છે. શું વાત છે,
જેમને પ્રીમિયમ સેગમેન્ટમાં જવું હોય એમના માટે બી છે, અને જે લોકોને મીડિયમ વર્ગમાં જવું હોય એમાં ક્વોલિટી પણ મળે, ક્વોન્ટિટી પણ મળે ને પ્લસ ત્રણ ફ્લેવર એક જ પેકેજમાં મળી જાય, ચાર ફ્રેગનન્સ મળી જાય, ત્રણ ફ્રેગનન્સ મળી જાય.
બરોબર છે, બરોબર છે. એટલે કહેવાનો મતલબ કે શિયાળા, ઉનાળા, ચોમાસા માટે પણ અગરબત્તી મળશે. બીજી વસ્તુ કે જે લોકોના પોતાના લેવલ પ્રમાણે જે મોટો રીચ પર્સન એ લોકો માટે પણ મળી જશે, મધ્યમ વર્ગના લોકો માટે પણ અગરબત્તી મળી જશે.
સો ટકા બધા જ માટે અમારી કંપની વિચારીને જ બનાવે છે.
શું વાત છે, ઓકે,
એમના માટે જે લોકો એમ વિચારતા આવી વાતો કરે કે વિડીયો આવે છે કે ભાઈ સ્ટીક બાસ નથી વાપરવું, એના માટે બી અમારી કંપનીએ સોલ્યુશન કાઢ્યું છે.
હા,
આવો બતાવું.
શું વાત છે, બતાવો. લોકોની ડિમાન્ડ એવી હોય છે કે અમારે વાસ યુઝ નથી કરવું, બરાબર છે? એ લોકો માટે સ્પેશિયલ ડિમાન્ડ ઉપર આ કામ કરી રહ્યા છે. હું તમને બતાવું કે અહીંયા જો તમને જોવા મળે છે.
હવે અમા હવાઈ જે કંપની છે એ બાર આઈટમ લાવે છે, બારે બાર રનિંગ, જે પણ લઈ જાય ને હંડ્રેડ પર્સન્ટ રિપીટ આવે છે.
દીપકભાઈ, મને બતાવો. ઓકે, હા,
અને છ ઇંચની ધૂપ સ્ટીક આવે, મિનિમમ પેંતાલીસ થી પિસ્તાલીસ મિનિટ એની વર્નિંગ આવર્સ હોય, પિસ્તાલીસ મિનિટ ચાલશે.
ઓકે, પિસ્તાલીસ મિનિટ સુધી ચાલશે. શું વાત છે, ઓકે,
ફેર એમાં ને એમાં અમારી કંપની નવ ઇંચની બી લાવે છે
શું વાત છે,
આ ટાઈપની, એમાં ચાર ફ્રેગનન્સ આવે.
ઓકે, ચાર ફ્રેગ્રન્સ, નવ ઇંચ,
હા, એમાં મિનિમમ દોઢ દોઢ આવર્સની વર્નિંગ હોય એની.
બરોબર છે, ઓકે.
આમાં આ ટાઈપમાં આવે છે,
ઓહો, આ તો બહુ મોટી છે. આ નવ ઇંચની છે, બરોબર છે,
બહુ મોટી છે. હા, આજના આ ધૂપ આ નવ ફ્લેવરમાં અમારી કંપની આ લીલા ધૂપ બી યુઝ આયા છે.
બરોબર છે. આ નવ ફ્લેવર, આની અંદર તમને નવ ફ્લેવર જોવા મળશે.
નવ ફ્લેવર, નવ ફ્રેગનન્સ અલગ અલગ,
એટલે નવ ફ્લેવર જે છે કઈ રીતે ચેન્જ થાય?
ગુગળ, ચંદન, ગુલાબ, મોગરા, ફિરદોસ, બધા નવ નવ અલગ જાતના તમને લીલા ધૂપમાં ફ્રેગનન્સ મળશે.
હા, હમ, બરોબર છે.
એ પણ અમારા ધૂપની ક્વોલિટીની ખાસિયત એ છે, જે પણ કંપની હોય બધાના ધૂપમાં ધુવાળો વધારે થતો ને સ્મેલ બિલકુલ ના આવતી હોય. અમારી ધૂપમાં એક ખાસિયત છે કે તમે માપની બી સળગાવતો ને તો વર્નિંગમાં ને સુગંધમાં તમને નહીં કેવું પડે.
હા, સાચી વાત છે, બરોબર છે. એટલે ક્વોલિટી તમે આપો છો અને ક્વોન્ટિટી પણ આપો છો,
ક્વોલિટી વિશે જે જે બી લખાઈ ગયું ને સાહેબ, તો હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટીની ગેરંટી.
બરોબર છે. ઓકે,
એવો ને એવું પણ અમારે કપ ધૂપ આવે છે, એ પણ હું બતાવું.
શું વાત છે, બતાવો બતાવો બતાવો.
આ અમારા કપ ધૂપની ખાસિયત, તમે કોઈ પણ બજારથી કપ લાવો કોડિયા ધૂપ ખરીદી, તમે એના તમારા ઘરના અંદર વર્નિંગ જ્યાં પકતા હો તો તમારા આંખમાં બળતરા થાય.
બરોબર, હા હા,
અમારા કપની ગેરંટી, તમારા આંખમાં એવું કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે ને તમારા ઘરના વાતાવરણમાં એવું શુદ્ધ બનાવી દે ને કે સાહેબ તમને સવારના સવારે એવું લાગે કે ભાઈ આજ રોજ હું કરું.
બરતર, સાચી વાત છે. હા,
તો આવો ને એક વખત તમારી જે બી દુકાને મુલાકાત લો, સો ટકા આ આઈટમ પેલા વાપરી લો, આમાં ચાર ફ્રેગનન્સ તમને મળશે.
શું વાત છે, હમ, સાચી વાત છે. ઓકે, આની અંદર તમે ચાર ફ્રેગ્રન્સ મળશે. બીજી વસ્તુ કે આ પ્રોબ્લેમ તો મને જ પડે, મારા ઘરની જો નોર્મલ અગરબત્તી થતી હોય છે તો મને આંખની અંદર બળતું હોય છે, બરોબર છે?
હમ
તો આ પણ હું યુઝ કરી શકું છું, બરોબર? તમે પણ જો આવી સિચ્યુએશન તમારી હોય, આવો પ્રોબ્લેમ તમારો હોય, તમે પણ આ વસ્તુ તમે યુઝ કરી શકો છો, રાઈટ?
હા, અમારી કંપનીની ખાસિયત, અમારી કંપનીમાં કોઈ પણ વસ્તુમાં તમારા આંખનું પ્રોબ્લેમ નહીં આવે, આંખમાં તમારે ધુવાડા લાગતા હોય કે તમને સફોકેશન થાય, કોઈ પણ વસ્તુ નહીં આવે,
રાઈટ, ઓકે, બરોબર છે. તો અત્યારના માટે આ વસ્તુ બેસ્ટ છે.
Hundred percent.
અરે દીપકભાઈ કહેતા હતા કે મારા છાણવાળી મારા જોડે અગરબત્તી છે, તો કેવી હોય છે? જો અત્યારે છે ને લોકો જોડે ગાય ભેંસ હોય તો એ લોકો છાણિયું જે ઓલું ખાતર છાણ હોય એ લોકો ફેંકી દેતા હોય છે, પણ તમને ખબર છે આ છાણમાંથી પણ અગરબત્તી બને છે, એ પણ નેચરલ.
ઘણી બધી વસ્તુઓ એડ કરીને તમને છાણમાંથી અગરબત્તી બનાવવામાં આવે છે. અને આ અગરબત્તી જો તમારે લેવી હોય ને તો તમે J B અગરબત્તીમાં આવવાનું રહેશે. હવે આપણે વાત કરીએ કે જે છાણની અગરબત્તી છે એની અંદર કઈ કઈ વસ્તુ એડ કરવામાં આવે છે, કેટલીની પ્રાઇસ છે, બધી જ વસ્તુઓ આપણે જાણવાના છે દીપકભાઈ જોડે. દીપકભાઈ, મને બતાવો છાણની અગરબત્તી.
આ સાહેબ છાણની અગરબત્તી
આ છાણની અગરબત્તી શું વાત છે?
સો ટકા જરા બતાવી દઈએ.
આ નીકાળો જરા,
જી જીરો જીરો છાણ આવશે સાહેબ.
લાગતું નથી આ છાણની અગરબત્તી હોય એવું. શું વાત છે, વાહ, જોરદાર વસ્તુ બનાવી છે.
ના, આ આપણા રોડમાં રખડતી ગાયોનો છાણ નહીં, આ આપણા ગૌશાલાનો બની ગાયનું છાણ છે.
ગૌશાળાનું છે, બરોબર છે.
એટલે એના અંદર ભીમસેની કપૂર, ગાયનું સાણ, ગુગળ, બધું જ ઓર્ગેનિક ને નેચરલ વસ્તુ વાપરવામાં આવી છે.
હા, બરોબર, ઓકે,
પણ આની એક વસ્તુ છે, તમારે એક જ સળી એક વખતમાં તમારા ઘરમાં પ્રગટાવવાની.
બરોબર છે.
જે લોકો હિલિંગ કરતા હોય, જે લોકો મેડિટેશન કરતા હોય, જે લોકો ધ્યાનમાં બેઠા હોય, એમના માટે બહુ બેસ્ટ આઈટમ છે.
હા, બરોબર છે,
એક સળી તમે લગાવો તો તમારા ધ્યાનમાં બહુ હજુ પણ વધારો થાય કે ના ભાઈ, આ અગરબત્તી કર્યા પછી મને મેડિટેશન કરવામાં, ધ્યાનમાં બેસવામાં બહુ સરસ મજા આવી.
બરોબર છે, સાચી વાત છે, બરોબર છે,
બીજી વસ્તુઓનો ફાયદો, તમારા ઘરમાં કઈ પણ જાતની જીવાત હોય અને કપૂર નાખવામાં આવે તો એ એમાંથી જતી રહે.
સો ટકા સાચી વાત છે, સાચી વાત છે,
ન છાણ કરવાથી બે ટાઈમ ઘરમાં તમારા ઘરમાંથી નેગેટિવિટી હંડ્રેડ પર્સન્ટ જાય. જો તમે એક સપ્તાહ રેગ્યુલર એની અગરબત્તી કરો તો તમારા ઘરમાંથી તમને એવું ના લાગે કે મારા ઘરમાં પોઝિટિવ વાતાવરણ થવા માંડ્યું, તો અગરબત્તી બીજી વખત ના લેતા.
બરોબર છે. શું આટલી હંડ્રેડ પર્સન્ટ તમને ગેરંટી મળે છે ને?
ફૂલ ગેરંટી, Full guarantee
okay. અને આ જે વસ્તુ છે ને મેં પણ યુઝ કરી દીધી, બરોબર. મને દીપકભાઈએ એક ટ્રાયલ બેઝ ઉપર આપી હતી, બરોબર છે.
આપી પેલા આપી દી, પણ એક જ કરશો તો જ મજા આવશે.
ખરેખર મને તો જોરદાર લાગી. હા, એક જ કરી હું દિવસ એક કરી. આનો જે એકચ્યુઅલી જે ઉપયોગ છે, બરોબર છે, એ મેં જાણી લીધો છે. અને તમારે જો આ વસ્તુ પરચેસ કરવી હોય, તમારે ખરીદવી હોય તો તમારે જે બી અગરબત્તીમાં આવવું પડશે. અહીંયા તમને કેમેરાની જોવા મળતી હશે, પણ તમે એકચ્યુઅલી ફીલ તમે હાથમાં પકડીને કરી શકો છો. બીજી વસ્તુ કે તમે અહીંયા આવશો તો આના સિવાય ઘણી બધી આપણે અહીંયા પ્રોડક્ટ જોવા મળે છે, તમે ઇઝીલી અહીંયા ખરીદી શકો છો, બરોબર છે. તો આ વસ્તુ લેવા માટે તમારે નીચે સ્ક્રીન ઉપર તમને એડ્રેસ જોવા મળતું હશે અને મોબાઈલ નંબર પણ તમને જોવા મળતો હશે. તો તમારે અહીંયા આગળ આવવાનું હશે, વિઝિટ કરવાની હશે. હવે આપણે વાત કરીએ કે બીજી એક્સ્ટ્રા કઈ કઈ વસ્તુ અહીંયા અવેલેબલ છે. અરે ભાઈ, હું તો અહીંયા આવીને એક જોરદાર ડિમાન્ડ મૂકી કે મારે પરફ્યુમ માટે મારે જે ગમે છે ને મને ફ્રેગ્રન્સ, બરોબર છે, એવી ડિમાન્ડ હું દીપકભાઈને આપી. દીપકભાઈએ મારી મનગમતી વસ્તુ બની દીધી, બરોબર, જોરદાર. શું વાત છે, બાકી અહીંયા આખી ફેક્ટરી છે. તમારી ડિમાન્ડ લઈને તમે આવો, તમને જે વસ્તુ ગમે, તમે જે નોટ તમે લઈને આવશો તમને અહીંયા મળી જવાની છે. દીપકભાઈ છે ને અત્યારે હાલ આપણા માટે એક મને મનગમતી જે વસ્તુ છે બનાવી રહ્યા છે. દીપકભાઈ, કઈ બનાવો છો મારી માટે?
તમારા માટે અમારો ત્યાંનું જે બેસ્ટ આઈટમ છે ને સિગ્નેચર બ્લેક, એ હું પણ બનાવીને આપું.
શું વાત છે, સિગ્નેચર બ્લેક, વાહ વાહ વાહ, ચલો ચલો ફટાફટ બનાવો.
બ્લેક
તો અહીંયા આગળ વન સ્ટોક બધા સોલ્યુશન તમને મળશે.
બનાવી દઉં પાંચ જ મિનિટ.
અહીંયા આગળ જે બી અગરબત્તી તમે આવશો તમને અગરબત્તી પણ મળી જશે તમારા ફેવરેટ, બરોબર છે. બીજું તમને અહીંયા મારી પાસે તમે જોવા મળતા હશે, તમે પરફ્યુમ પણ તમને મળી જશે કે તમે એક જ જગ્યા ઉપર આવશો તમે બધી જ વસ્તુ તમને મળી જવાની છે. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર જોવા મળતું હશે, મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળતો હશે. દોસ્તો, તમને અત્યારે હાલ છે ને જાત જાતની અને ભાત ભાતની વસ્તુઓ તમે બતાવી છે. કઈ અગરબત્તી સારી લાગી છે નીચે કોમેન્ટ કરીને તમારે મને કહેવાનું રહેશે. સ્ક્રીન ઉપર તમને એડ્રેસ જોવા મળતું હશે, મોબાઈલ નંબર પણ જોવા મળતો હશે.
તો અહીંયા આગળ તમારે આવવાનું હશે, તમને આ દીપકભાઈ જોવા મળશે અને આ દીપકભાઈ તમારે કહેવાની હશે તમારી મનગમતી ડિમાન્ડ, એ તમારી ડિમાન્ડ પૂરી કરી દેશે, બરોબર છે? અને એક જોરદાર વસ્તુ અહીંયા જોવા મળે છે. હું તો એ ઘણી બધી વસ્તુ લઈ ગયો છું. તમારે આવવાનું હશે, તમારે અહીંથી જે વસ્તુ જે તમને ગમે છે ને, જે અગરબત્તી તમને ગમે છે, બરોબર છે, એ તમારે એ પરચેસ કરવાની હશે. તો દોસ્તો, તમે વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરતા મને કહેવાનું રહેશે. તો મળીશું હવે જોરદાર વિડીયોની અંદર. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.